નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર વન રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આની પહેલાંના વિડીયોમાં આપણે જે પ્રસ્તાવનાનો અભ્યાસ કર્યો હતો કે રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણો અને આપણને કઈ રીતે ખબર પડે કે રાસાયણિક પ્રક્રિયા થઈ કે નથી થઈ, એના આધારો આપણે જોયા હતા અને પ્રવૃત્તિ એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે અને એક પોઈન્ટ ત્રણનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે અભ્યાસ કરવાનો છે રાસાયણિક સમીકરણને બેલેન્સ કઈ રીતે કરવાનું છે, સમતોલિત અને લખવાનું કઈ રીતે છે. બરાબર, બે વસ્તુ આપણે શીખવાની છે. પહેલું આપણે શું શીખીશું તો જે રાસાયણિક સમીકરણ છે, રાસાયણિક સમીકરણને લખવું, એ લખવાની રીતની વાત કરવાની છે. અને બીજી આપણે શીખવાનું છે કે જે રાસાયણિક સમીકરણને સમતોલિત કરતા શીખવાનું છે. સમતોલિત કરતા એટલે કે બેલેન્સ કરતા, બરાબર, સમતોલિત કરવું, બરાબર. ચાલો, તો જો પહેલી આપણે એક વાત કરીએ કે જે રાસાયણિક સમીકરણ છે એને સમતોલિત કરવાની જરૂર શા માટે પડી છે? તો ધોરણ નવની અંદર નિયમ આવતો હતો એક વિજ્ઞાનમાં, દ્રવ્ય સંચયનો નિયમ અથવા દળ સંચયનો નિયમ, કે કોઈપણ પ્રકારના દ્રવ્યનું અથવા તો પદાર્થનું, કોઈપણ પ્રકારના દ્રવ્યનું સર્જન શક્ય નથી કે વિનાશ શક્ય નથી, માત્ર આપણે એને એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ કરી શકીએ છીએ. બરોબર. શું કહે છે કે કોઈપણ પ્રકારનું દ્રવ્ય છે, દાખલા તરીકે હું પાણી લઉં છું, કે શું લઉં છું? પાણી. તો આ પાણીને હું ઉકાળીશ તો એની શું બનશે? વરાળ બનશે. આ એચ ટુ ઓ જ રહેવાનું છે. આ જુઓ, આ શું છે? લિક્વિડ ફોર્મમાં છે, ના શેનામાં જશે? ગેસ ફોર્મમાં જશે. દાખલા તરીકે આ પાંચ લીટર છે, તો આ બી આપણને કેટલું મળશે? પાંચ લીટર જ મળશે. બરાબર. તો આનું જે એચ ટુ ઓ છે એનું વિનાશ, આ પાંચ લીટર જે પાણી મેં લીધું એનું વિનાશ શક્ય નથી, બરાબર. અથવા પાંચમાંથી હું દસ લીટર પાણી બનાવી શકતો નથી. માત્ર આનું એક સ્વરૂપ જે પ્રવાહી છે, આ જે પ્રવાહી છે એનામાંથી હું શું નામ ફેરવી નાખું છું? વાયુમાં ફેરવી નાખું છું. તો આને શું કહેવાય? દ્રવ્ય સંચયનો નિયમ કહેવાય. બરાબર. ચાલો, રાસાયણિક સમીકરણ લખવાની વાત કરીએ પહેલાં આપણે. તો યાદ રાખવાનું છે આપણે કે ડાબી બાજુ, ચાલો ડાબી બાજુ, તો ડાબી બાજુ આપણે શું લખવાનું છે? તો ડાબી બાજુ આવશે પ્રક્રિયકો. શું આવશે? પ્રક્રિયકો, રિએક્ટન્ટ, પ્રક્રિયકો લખવાના. એવી જ રીતે પછી જમણી બાજુ, તો જમણી બાજુ શું આવશે? નિપજો એટલે કે પ્રોડક્ટ્સ આવશે. ચાલો, અને વચ્ચે આવશે, વચ્ચે વચ્ચે શું આવશે? તીરની નિશાની. વચ્ચે શું આવે? તીરની નિશાની. આપણે ઉદાહરણ લઈએ, જો ઉદાહરણ તરીકે તો એ પ્રક્રિયક છે, એની પ્રક્રિયા હું બીજા બી પ્રક્રિયક સાથે કરું, વચ્ચે તીરની નિશાની, તેનામાંથી એ બી બને. યાદ રાખજો, આનામાં પ્રક્રિયકો કોણ છે? તો પ્રક્રિયકો છે એ અને બી. એ વત્તા બી, એમને કહેવાનું એ અને બી. એનામાંથી શું બને છે? એ બી બને છે. આ જે તીરની નિશાની છે એનું માથું કઈ બાજુ? હંમેશા નિપજ બાજુ હોય. જે પ્રક્રિયા જે પ્રક્રિયા થાય છે એની દિશા સૂચવે છે. આનો અર્થ શું થશે? એ અને બી ભેગા મળીને શું બનાવે છે? એ બી નિપજ બનાવે છે. જો હું આનું માથું આ બાજુનું કરી દઉં તો આનો અર્થ એમ થાય કે એ બી પ્રક્રિયક છે અને એનામાંથી એ અને બી નિપજ મળે છે, બરાબર? તો આના પરથી આખો અર્થ બદલાઈ જશે, એટલે હંમેશાનું માથું ધ્યાન રાખવાનું, એનું જે શીર્ષ છે એ કઈ બાજુ રહેશે? નિપજ બાજુ રહેશે, બરાબર? ચલો, ત્યારબાદ આપણે શેની વાત કરી? તો રાસાયણિક સમીકરણને જે લખવાનું છે એને સમતુલિત કરવાનું છે. તો આ થઈ ગયું આપણું એક આ એક રીત કે ડાબી બાજુ પ્રક્રિયક આવે, જમણી બાજુ નિપજ આવે, વચ્ચે તીરની નિશાની આવે, બરાબર? બીજું આપણે શું કરવાનું છે હવે? તો જો બધાથી પહેલાં આવશે શાબ્દિક સમીકરણ લખવાનું. શું લખવાનું? શાબ્દિક સમીકરણ લખવાનું છે. અને ત્યારબાદ શું આવશે? સંજ્ઞા સ્વરૂપે આવશે, બરાબર? સંજ્ઞા સ્વરૂપે જો આપણે જે પહેલી પ્રવૃત્તિ કરી હતી, હે ને, વાત કરી આપણે પ્રવૃત્તિ એક પોઈન્ટ એક, બરાબર? એના મેગ્નેશિયમની પટ્ટી લેતા હતા, તો એનું શાબ્દિક સમીકરણ શું થશે? મેગ્નેશિયમ. ચાલો, પટ્ટીને સળગાવતા હતા એટલે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતી હતી, તો શું આવશે? ઓક્સિજન, અને વચ્ચે તીરની નિશાની, અને બને શું છે? તો મેગ્નેશિયમ ઓક્સાઇડ. જે આપણને રાખડો મળતો હતો સફેદ કલરનો, શ્વેત કલરનો, એ શું હતું? Magnesium oxide. તો સૌપ્રથમ આવી રીતે આપણે શાબ્દિક સમીકરણ લખવાનું છે અને ત્યારબાદ શું કરવાનું છે આપણે? તો ત્યારબાદ એને સંજ્ઞા સ્વરૂપે લખવાનું છે. તો ચાલો, મેગ્નેશિયમની સંજ્ઞા શું થશે? એમજી થાય. ઓક્સિજનને આપણે ઓ ટુ કહીએ, તો અહીંયા શું બનશે? એમજીઓ, એમજીઓ. પરંતુ આ જે સમીકરણ છે અસમતુલિત છે. કારણ શું છે? તો અહીંયા મેગ્નેશિયમ એક છે, અહીંયા એક છે, અહીંયા ઓક્સિજનના બે પરમાણુ છે ડાબી બાજુ, પણ નિપજમાં મેગ્નેશિયમ ઓક્સાઇડમાં એક જ પરમાણુ છે, એટલે આને અસમતુલિત રાસાયણિક સમીકરણ કહેવાય. તો ચાલો, આને આપણે હવે શું કરવું પડે? સમતોલિત. તો અહીંયા હું બે મૂકી દઉં, બે મેગ્નેશિયમ કરું, અહીંયા બી બે મેગ્નેશિયમ કરું, તો હવે શું થઈ ગયું? સમતોલિત રાસાયણિક સમીકરણ. તો યાદ રાખવાનું છે કે સૌપ્રથમ શું આવશે? શાબ્દિક સમીકરણ આવે, ત્યારબાદ એની સંજ્ઞા આપણે લખવાની છે. યાદ રાખશો, ડાબી બાજુ પ્રક્રિયક ને જમણી બાજુ નિપજ, જે તીરની નિશાની કઈ બાજુ રહેશે? નિપજની બાજુ રહેશે એનું માથું, બરાબર? ચાલો, તો અહીંયા કોણ પ્રક્રિયક થઈ ગયા? મેગ્નેશિયમ અને ઓક્સિજન. અહીંયા કોણ પ્રક્રિયક હતા? એ અને બી, બરાબર? અને સમતુલિત ના હોય તો આપણે હવે સમતુલિત કરતાં આપણે એને શીખીશું, બરાબર? જો હજુ આપણે બીજી વાત કરીએ તો આપણે ઝીંકવાળી પ્રવૃત્તિ કરી હતી.
બરોબર? એક ઝીંકવાળી પ્રવૃત્તિ કરી હતી, તેનામાં શું લીધું હતું આપણે? ઝીંક લીધું હતું, બરોબર? તો એવી રીતે શાબ્દિક સમીકરણ ડાયરેક્ટ લખીએ તો આને ઝીંક લીધું હતું આપણે, એચ ટુ એસઓ ફોર સાથે પ્રક્રિયા કરી હતી અને બને શું છે? તો Z N S O four plus H two, બરોબર? હવે આ જે છે એ સમતોલિત છે કે નહીં એ આપણને કઈ રીતે ખબર પડશે? તો જુઓ, અહીંયા આપણે લખી દેવાનું ઝીંક, પછી શું છે આના અંદર? હાઇડ્રોજન છે, સલ્ફર છે અને ઓક્સિજન છે, બરોબર? ચાલો, ત્યારબાદ શું કરવાનું કે ડાબી બાજુ કેટલા પરમાણુઓ છે એના, એટલે પ્રક્રિયકમાં, અને જમણી બાજુ એટલે કે નિપજમાં કેટલા છે. ચાલો, ઝીંક કેટલો છે અહીંયા? એક છે, અને અહીંયા કેટલો છે? એક. ચાલો, હાઇડ્રોજન અહીંયા કેટલા છે? બે. અહીંયા હાઇડ્રોજન કેટલા છે? બે. સલ્ફર એક છે, અહીંયા પણ સલ્ફર એક છે. એવી રીતે અહીંયા ઓક્સિજન કેટલા છે? ચાર છે, અને અહીંયા બી ઓક્સિજન કેટલા છે? ચાર છે, બરાબર? તો આ શું, આને શું કહેશું? માટે આ શું છે? તો સમતોલિત રાસાયણિક સમીકરણ છે. સમતોલિત રાસાયણિક સમીકરણ જ છે. કારણ શું છે? તો ડાબી બાજુ એટલે કે પ્રક્રિયકમાં પરમાણુઓની સંખ્યા અને નિપજની અંદર પરમાણુની સંખ્યા એટલે કે જમણી બાજુ પરમાણુની સંખ્યા કેવી છે? એક સમાન છે. ચાલો, હવે આપણે શીખવાનું છે જે રાસાયણિક સમીકરણ છે એને સમતોલિત કઈ રીતે કરવાનું છે. તો ચોપડીમાં આપણને એક ઉદાહરણ આપ્યું છે. ચાલો, ચોપડી અંદર આપણને એક ઉદાહરણ આપ્યું છે. એ ઉદાહરણ શું છે? તો આપણે એફી લેવાનું છે, એના અંદર શું નાખવાનું છે? આપણે એચ ટુ ઓ નાખવાનું છે. તીરની નિશાની પ્રક્રિયા થશે ને આપણને મળશે એફઈ થ્રી અને O four plus H two plus શું મળે છે? એચ ટુ મળે છે. ચાલો, તો હવે આને આપણે શું કરવાનું છે? સમતુલિત કરતા શીખવાનું છે. તો સોપાન પ્રમાણે આપણે એને શીખવાનું છે. ચાલો, તો બધાથી પહેલાં સોપાનમાં આપણને શું કહે છે ખબર? બોક્સ બનાવી દો. શું કહે છે? બધાથી પહેલાં એને કહે છે બોક્સ બનાવો. આ પહેલું સોપાન અહીંયા પૂરું થઈ જાય, બરાબર? તો અહીંયા શું છે? એફી છે, એચ ટુ ઓ છે, પ્રક્રિયા થઈને આપણને મળે છે એફઈ થ્રી ઓ ફોર અને એચ ટુ. આ જે છે આના ફરતે અહીંયા શું બનાવી દેવાનું છે? બોક્સ બનાવી દેવાનું છે, બરાબર? જો આ જે છે આપણને તત્વ પદાર્થ જે બી મળે છે એની પાછળ કોઈ ફેરફાર ના થાય. અહીંયા એચ ટુ છે તો એચ ટુ જ રહેવું જોઈએ, એચ થ્રી કે એચ ફોર ના થાય. અહીંયા એચ ટુ ઓ છે તો અહીંયા H two O two, H two O three એવું કશું જ ના થાય. ફક્ત ફેરફાર કઈ થશે? એની આગળ આપણે સહગુણક ખાલી બદલવાનો છે, બરાબર? આગળ જે મૂકીને શું કહેવાય? સહગુણક. તો આ પહેલું સોપાન પતી ગયું. ચાલો, ત્યારબાદ છે બીજું સોપાન. એનામાં શું કરવાનું છે?
પરમાણુની સંખ્યા ગણવાની. શું કરવાનું? પરમાણુની સંખ્યા ગણો. ચાલો, સંખ્યા ગણો. તો પરમાણુની સંખ્યા ગણીએ આપણે. કયા કયા પરમાણુ છે જુઓ, અહીંયા આવશે તત્વો, આપણે લખી દઈએ. અહીંયા આવશે લેફ્ટ હેન્ડ સાઈડ અને અહીંયા લખી દઈએ રાઈટ હેન્ડ સાઈડ. ચાલો, આપણો કોઠો બળી ગયો. તત્વ કયા કયા છે? એફઈ છે, હાઇડ્રોજન છે અને ઓક્સિજન છે. એફ, એચ અને ઓ ત્રણ જ છે. ચાલો, એફઈ કેટલા છે? ડાબી બાજુ એક છે, જમણી બાજુ ત્રણ છે. હાઇડ્રોજન કેટલા છે? અહીંયા બે છે ડાબી બાજુ અને જમણી બાજુ હાઇડ્રોજન બે છે. ડાબી બાજુ ઓક્સિજન એક છે તો જમણી બાજુ ઓક્સિજન ચાર છે. ચાલો, તો આ બીજી સોપાનમાં આપણે આ તત્વોને બધું ગણી લીધું, બરાબર છે. ચાલો, હવે આના અંદર શું કરવાનું છે કે જે શરૂઆત છે, હવે ત્રીજા સોપાનની વાત કરીએ. જુઓ, પહેલી વાત તો આપણને ખબર પડી ગઈ કે જુઓ અહીંયા એફઈ એક છે ને અહીંયા ત્રણ છે, અહીંયા ઓક્સિજન એક છે ને ચાર છે. એટલે આ શું છે? અસમતુલિત રાસાયણિક સમીકરણ. એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ જે તત્વોના પરમાણુ છે ઓક્સિજન અને એફઈના, એટલે કે આયર્ન એટલે કે લોખંડના પરમાણુ એક સમાન છે નહીં, એટલે કે દ્રવ્ય સંચયના નિયમનું પાલન થતું નથી. એટલે આને કહેવાય અસમતુલિત રાસાયણિક સમીકરણ. એને આપણે હવે સમતુલિત કરવાનું છે. તો શરૂઆત કેટલી કરવાની ખબર? સૌથી વધુ પરમાણુ જેના હોય, સૌથી વધુ પરમાણુથી શરૂઆત કરવાની. ચાલો, સૌથી વધુ પરમાણુથી શું કરવાનું? આપણે શરૂઆત કરવાની છે. સૌથી વધારે પરમાણુ કોના જ હોય છે? ઓક્સિજનના. કેટલા છે? ચાર છે. ઓક્સિજનના કેટલા છે? ચાર છે. જો આવો કોટો બનાવી દેવાનું, બરાબર. અહીંયા લખી દેવાનું ઓક્સિજનના પરમાણુ લેફ્ટ હેન્ડ સાઈડ અને અહીંયા લખી દેવાનું રાઈટ હેન્ડ સાઈડ, બરાબર. આવો સરસ મજાનો કોઠો બનાવી દેવાનો છે. ચાલો, અહીંયા શું આવશે? શરૂઆતમાં કેટલા છે અને પછીને શું કરવાનું છે? આપણે સમતોલિત કરવાનું છે. ચાલો, પછી શું કરવાનું છે ને સમતોલિત કરવા માટે તો અહીંયા લખી દેવાનું સમતોલિત કરવા. ચાલો, તો ઓક્સિજનના પરમાણુ જુઓ, ડાબી બાજુ કેટલા છે? એક છે. ઓક્સિજનના પરમાણુ ડાબી બાજુ કેટલા છે? એક છે. અહીંયા લખી દો એક. શેની અંદર એક જોવાય છે? એચ ટુ ઓમાં. તો કૌંસમાં લો શું લખવાનું? એચ ટુ ઓમાં, બરાબર. ચાલો, રાઈટ હેન્ડ સાઈડ કેટલા છે? ચાર છે.
શેના અંદર ચાર જોવા મળે છે? તો એફઈ થ્રી ઓ ફોરમાં, એફઈ થ્રી ઓ ફોરમાં અહીંયા ઓક્સિજનના ચાર પરમાણુ પરમાણુઓ છે. હવે શું કરીશું આપણે? અહીંયા ડાબી બાજુ એક છે, તો શું જમણી બાજુ પણ આપણે એક કરશું? ના, હંમેશા યાદ રાખવાનું, આપણે વધારવાનું છે. શું કરવાનું છે? વધારવાનું છે, ઘટાડવાનું નથી. ચારના એક નથી કરવાના, એકના ચાર કરવાના છે. જમણી બાજુ ચાર છે તો ડાબી બાજુ બી કેટલા કરશું આપણે? ચાર કરી નાખવાના છે. એટલે એક એમનો એમ લખવાનું અને ગુણ્યા શું કરવાનું છે આપણે? ચાર. તો ચાર એકા ચાર થઈ જશે અહીંયા, અને અહીંયા ચાર એમના એમ જ રાખવાના છે. રેડી? ચાલો, હવે આ જે સમીકરણ હતું, આ જે સમીકરણ હતું એમનું એમ આપણે લખી નાખવાનું છે. આ જે સમીકરણ છે, શું સમીકરણ છે? તો Fe plus H two O gives Fe three O four, Fe three O four plus H two, એમનું એમ લખી નાખવાનું છે. લખી નાખ્યું. ચાલો, હવે શું કરશું આપણે? તો જો એફઈ થ્રી ઓ ફોરમાં ચાર હતા, એમના એમ જ રાખવાનું છે ચાર. છેડછાડ કઈ કરવાની છે? એચ ટુ ઓ સાથે છેડછાડ કરવાની છે. અહીંયા આગળ સહગુણક કયો મૂકવાનો છે આપણે? ચાર. અહીંયા નહીં, આગળ સહગુણક કયો આવશે? ચાર. તો અહીંયા મૂકી દેવાના ચાર, ફોર એચ ટુ ઓ. હવે આ જે સમીકરણ આપણને મળ્યું ને, આ જે સમીકરણ મળ્યું ને એને કહેવાશે આંશિક રીતે, આંશિક રીતે એટલે થોડુંક સમતોલિત રાસાયણિક સમીકરણ આને કહેવાય. હવે આપણે આ સમીકરણને ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? ઉપરના જે સમીકરણો છે એને ભૂલી જવાનું છે. આ સમીકરણ અને આના અંદર જે તત્વોના પરમાણુ છે એને આપણે ધ્યાનમાં રાખવાનું છે. ચાલો, હવે આપણે નેક્સ્ટ સોપાનની વાત કરીએ. ચાલો, તો સોપાન નંબર ચાર. હવે આપણે કોને સમતુલિત કરીએ? ચાલો, હાઇડ્રોજન થઈ ગયો, અરે સોરી, ઓક્સિજન થઈ ગયો. હવે હાઇડ્રોજનને સમતુલિત કરીએ. હાઇડ્રોજનને સમતોલિત, બરાબર? તો જુઓ, ફરીથી આપણે એવો કોઠો બનાવવો પડશે, બરાબર? અહીંયા શું આવશે? તો અહીંયા લખવાનું હાઇડ્રોજનના પરમાણુ. ચાલો, અહીંયા શું લખશું? લેફ્ટ હેન્ડ સાઈડ એટલે કે પ્રક્રિયકમાં, અને અહીંયા શું આવશે? રાઈટ હેન્ડ સાઈડ એટલે કે નિપજમાં, બરાબર? અહીંયા શું લખવાનું? તો શરૂઆતમાં, શરૂઆતમાં કેટલા છે અને પછી આવશે સમતોલિત કરવા માટે, બરાબર? અહીંયા શું લખશું આપણે? સમતોલિત કરવા. ચાલો, પણ આપણને જે છેલ્લું સમીકરણ જે મળ્યું એને હવે આપણે ધ્યાનમાં લેવાનું છે. તો આ સમીકરણને જુઓ, ડાબી બાજુ હાઇડ્રોજન કેટલા છે? ચાર સહગુણકને પાછળ બે એટલે ચાર દુ આઠ થાય. ડાબી બાજુ કેટલા થાય? આઠ થાય. ચાલો, શેના અંદર? તો શું લખવાનું અહીંયા? એચ ટુ ઓમાં. શેનામાં છે? એચ ટુ ઓમાં.
જમણી બાજુ કેટલા છે? ચાલો, જમણી બાજુ કેટલા છે? હાઇડ્રોજન બે છે એચ ટુમાં, બરોબર? એટલે અહીંયા કેટલા આવશે? બે. શેના અંદર છે? એચ ટુમાં. ચાલો, બેના આઠ કરશો કે આઠના બે કરશો, હંમેશા આપણે શું કરવાનું છે? વધારો કરવાનો છે. આઠ એમના એમ. ચાલો, બેનો કોના સાથે ગુણાકાર કરું તો આઠ થાય? તો બે ગુણ્યા ચાર. આવી રીતે યાદ રાખવાનું. હું બેનો કોના સાથે ગુણાકાર કરું તો આઠ થાય? તો ચાર જોડે, તો બે ચોક આઠ. રેડી? હવે જે આંશિક રીતે સંતુલિત રાસાયણિક સમીકરણ હતું એમનું એમ આપણે લખી નાખવાનું છે. આ જે સમીકરણ છે એમનું એમ આપણે લખી નાખવાનું છે, Fe plus four H two O. ચાલો, Fe plus four H two O gives શું મળે છે આપણને? તો એફઈ થ્રી ઓ ફોર અને H two Fe Fe three O four plus H two. ચાલો, છેડછાડ કઈ કરશું આપણે? આઠ એમના એમ જ છે. અહીંયા આપણે છેડછાડ કરેલી છે. કોનામાં છેડછાડ કરશું? એચ ટુમાં. કઈ બાજુ છે એચ ટુ? જમણી બાજુ છે. જમણી બાજુ શું મૂકવાના છે આપણે? ચાર. તો એ જમણી બાજુ શું મૂકશું? ચાર. તો જો ચાર દો આઠ હાઇડ્રોજન થઈ ગયા, આ બી ચાર દો આઠ હાઇડ્રોજન થઈ ગયા. આ શું થઈ ગયું? આંશિક રીતે સંતુલિત રાસાયણિક સમીકરણ. હવે આપણે પહેલાંને બી ભૂલી જવાનું છે અને આ સમીકરણને ધ્યાનમાં લેવાનું થાય છે, બરાબર? ચાલો, હવે આપણે શું કરશું? નેક્સ્ટ સોપાન, હાઇડ્રોજન બી સંતુલિત થઈ ગયો. હવે એફીની વારી. હવે એફીની વારી. ચાલો, તો સોપાન નંબર કયો મારું? હું પાંચ. પાંચમું, આયર્ન ને સમતોલિત, બરાબર? ચાલો, તો સરસ મજાનો આપણે કોઠો બનાવી દેવાનો છે ફરીથી, બરાબર? અહીંયા શું આવશે? એફીના પરમાણુ, એફીના પરમાણુ. ચાલો, અહીંયા શું લખવાનું? ડાબી બાજુ એટલે કે પ્રક્રિયકમાં, અને અહીંયા શું આવશે? રાઈટ હેન્ડ સાઈડ એટલે કે નિપજમાં, બરાબર? અહીંયા શું આવશે? તો શરૂઆતમાં, શરૂઆતમાં, અને અહીંયા શું કરવાનું છે આપણે? એને સમતોલિત કરવા. તો અહીંયા લખવાનું સમતોલિત કરવા. ચાલો, પેલું સમીકરણ ધ્યાનમાં લેવાનું છે. ડાબી બાજુ એફી કેટલા છે? એક છે. તો અહીંયા એક લખી નાખવાનું, અહીંયા ફક્ત એફીમાં. ચાલો, જમણી બાજુ કેટલા છે? એફી થ્રી ઓ ફોરમાં ત્રણ છે. તો અહીંયા શું લખવાનું? ત્રણ. શેના અંદર છે? તો એફી થ્રી ઓ ફોરની અંદર આપણને ત્રણ જોવા મળે છે. ચાલો, એકના ત્રણ કરશું કે ત્રણના એક? તો ત્રણ એમના એમ. અહીંયા આપણે એકનો કોના સાથે ગુણાકાર કરીએ તો ત્રણ થાય? તો ત્રણ જોડે, તો ત્રણ એકા ત્રણ. હવે જે આ સમીકરણ છે એમનું એમ આપણે બેઠું લખી નાખવાનું છે.
ચાલો, સમીકરણ શું છે? Fe plus four H two O. તો લખી નાખવાનું Fe plus four H two O gives શું મળે છે? Fe three O four, Fe three O four plus H two કેટલા? તો ફોર એચ ટુ. તો અહીંયા લખવાનું ફોર એચ ટુ. સળી કઈ કરવાની છે આપણે? જુઓ, અહીંયા આપણે ફેરફાર કર્યો છે ત્રણ, કોના આગળ મૂકવાના? એફઈ આગળ. તો અહીંયા ત્રણ એફઈ લખી દેવાના છે તઈ એમના એમ જ, બરાબર. તો આપણું પતી ગયું. જુઓ, હવે નેક્સ્ટ સોપાનમાં આપણે શું કરવાનું છે? જુઓ, ત્રણે ત્રણ જે હતા સમતુલિત થઈ ગયા, એફઈ પછી હાઇડ્રોજન અને ઓક્સિજન સમતોલિત થઈ ગયા છે. ડાબી બાજુ જમણી બાજુ. હવે નેક્સ્ટ સોપાનમાં આપણે શું કરવાનું છે? તો ડાબી બાજુ, ડાબી બાજુના અને જમણી બાજુના તત્વના પરમાણુઓની સંખ્યાની ગણતરી, બરાબર. તો ગણતરી આપણે કરશું તો ડાબી બાજુ ત્રણ એફઈ, જમણી બાજુ ત્રણ એફઈ, પછી ચાર દો આઠ હાઇડ્રોજન, ચાર દો આઠ હાઇડ્રોજન, ઓક્સિજન ચાર છે, ઓક્સિજન ચાર છે. તો માટે હવે આ શું થઈ ગયું? આ જે સમીકરણ છે એ શું થઈ ગયું? સમતોલિત રાસાયણિક સમીકરણ. આપણને શું મળી ગયું? સમતોલિત રાસાયણિક સમીકરણ મળી ગયું, બરોબર. આને શું કહેવાય? સમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય. ચાલો હવે જુઓ, હવે આ જે સમતોલિત રાસાયણિક સમીકરણ છે, બરોબર, સોપાન નંબર સાતની વાત કરીએ. ચાલો, તો એનામાં ખાસ યાદ રાખવાનું છે તીરની નિશાનીની ઉપર, બરોબર, યાદ રાખવાનું જે સોરી સોરી જે કૌંસમાં લખવાનું, શું લખવાનું છે? નાના કૌંસમાં યાદ રાખવાનું. જો વાયુ હોય, જો વાયુ હોય ને તો આપણે સ્મોલ જી પાડવાનો. જો પ્રવાહી હોય, જે પદાર્થ આપણે લઈએ છીએ પ્રવાહી હોય તો આપણે લિક્વિડનો સ્મોલ એલ પાડવાનો. એવી રીતે જો સોલિડ હોય, બરોબર, ઘન હોય તો સ્મોલ એસ પાડવાનો. અને અને જો દ્રાવણ સ્વરૂપે હોય, બરોબર, એના અંદર જલીય હોય, બરોબર, દ્રાવણ સ્વરૂપે હોય અથવા તેને શું કહીએ આપણે, જલીય, જલમય હોય તો એક્યુ, બરોબર, સ્મોલ એક્યુ આપણે પાડવાનો છે, બરોબર, કૌંસની અંદર. દાખલા તરીકે જુઓ, દાખલા તરીકે આપણું આ જે સમીકરણ છે three Fe plus four H two O, three F E plus four H two O gives, ચાલો શું આપે છે? તો Fe three O four, F E three O four plus four H two, તો પ્લસ ફોર એચ ટુ. તો આનામાંની અવસ્થા લખવાની છે, બરાબર? કૌંસમાં અંદર શું લખવાનું? એફી. હવે લોખંડ ઘન સ્વરૂપે હોય તો અહીંયા સોલિડ આવશે. આ જે છે ફોર એચ ટુ ઓ, આ આપણે શું લઈએ છીએ? તો લિક્વિડ ફોર્મમાં લઈએ છીએ કે ગેસ ફોર્મમાં, જે બી હોય. અહીંયા આપણે ગેસ ફોર્મમાં લખી દઈએ તો અહીંયા જી, બરાબર? ગેસ ફોર્મમાં લે તો જી આવશે. આ આપણને જે મળશે એ બી શું મળશે આપણને? આ સોલિડ જ મળશે, બરાબર? ચાલો, લોખંડ કંઈ વાયુ ના બને ભાઈ, એટલે આ શું મળશે હંમેશા આપણને? સોલિડ સ્વરૂપે ભાઈ. ચાલો, ફોર એચ ટુ આ શું છે? ગેસ છે, બરાબર? તો આવી રીતે આપણે કૌંસમાં લખી શકીએ છીએ. ચાલો, બીજી વાત કે ઘણીવાર આપણે શું કરીએ છીએ? તો જુઓ, સોપા નંબર આઠની વાત કરીએ તો તીરની નિશાનીની ઉપર, તીરની નિશાની ઉપર આપણે શું લખીએ છીએ? ઘણીવાર દબાણ લખીએ આપણે, તાપમાન લખીએ છીએ, બરાબર? ઉદ્દીપક લખીએ છીએ, નિપજ બી ઘણીવાર લખવામાં આવે છે. તો આવું બધું લખતા ફરીએ છીએ, બરાબર? જો ચોપડીમાં આપણને ઉદાહરણ આપ્યું છે કે તીરની નિશાનીની ઉપર કે એક પ્રક્રિયા છે, કાર્બન મોનોક્સાઇડ લેવાનું છે સીઓ, એની પ્રક્રિયા આપણે કરવાનું છે હાઇડ્રોજન સાથે છે અથવા આલ્કોહોલ સાથે છે, હાઇડ્રોજન સાથે ટુ એચ ટુ સાથે આપણે એની પ્રક્રિયા કરવાની છે. તો આપણને શું મળે છે? C H three O H, એક કાર્બન એટલે મિથેન, ઓએચ એટલે ઓલ, એટલે મિથેનોલ મળશે સી એચ થ્રી ઓએચ. તો આ જે પ્રક્રિયા છે ત્રણસો ચાલીસ, બરાબર? ત્રણસો ચાલીસ વાતાવરણ દબાણ, આટલા દબાણે થાય છે. આપણે તીરની નિશાનીની ઉપર લખવાનું છે. એવી રીતે જે પ્રકાશ સંશ્લેષણની બી પ્રક્રિયા છે, અને આમ યાદ રાખવાનું છે કે છ મોલ કાર્બન ડાયોક્સાઇડ વત્તા બાર મોલ એચ ટુ ઓ વનસ્પતિ લેશે. જો વનસ્પતિ શું કરશે? તો ક્લોરોફિલની મદદથી, બરાબર? ક્લોરોફિલની મદદથી પ્રકાશ, બરાબર, પ્રકાશ મેળવશે અને પ્રકાશ મેળવશે, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લેશે, ભૂમિમાંથી ટ્વેલ્વ એચ ટુ એટલે પાણી લેશે અને બનાવશે glucose C six H twelve O six બનાવે છે. અને વાતાવરણમાં શું છોડશે? છ મોલ ઓક્સિજન, એટલે ઓક્સિજન બી આપે છે અને થોડું ઘણું પાણી, એટલે કે સિક્સ એચ ટુ ઓ. તો આ છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. તો યાદ રાખવાનું છે, તેની નિશાની ઉપર ઉદ્દીપક, દબાણ, બરોબર, તાપમાન એ બધું પણ લખવામાં આવે છે. તો આવી રીતે આપણે શું કરવાનું છે? સમતોલિત કરવાનું છે રાસાયણિક સમીકરણને. શા માટે? તો દ્રવ્ય સંચયનો નિયમ, કેમ કે કોઈ પણ પ્રકારના દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી એટલા માટે. શરૂઆત ક્યાંથી કરશું? તો જેના સૌથી વધારે પરમાણુ હશે એ રીતે ડાબી બાજુ પ્રક્રિયક, જમણી બાજુ નિપજ, એક કરતાં વધારે તો વચ્ચે પ્લસની નિશાની, બરાબર? અને સમતુલિત કરતાં આપણે શીખી ગયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો કોઈ પ્રશ્ન હોય તો નીચે જણાવજો કોમેન્ટ બોક્સની અંદર. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.